ભારતીય જનતા પાર્ટી દ્વારા મેડિકલ સેલ દ્વારા આયોજિત મેઘા મેડિકલ કેમ્પનું આયોજન સમગ્ર ખેડા જિલ્લામાં તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં માતર તાલુકા ખાતે સદભાવના ફિઝિયોથેરાપી સેન્ટરની પસંદગી કરી નિઃશુલ્ક મેઘા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતર તાલુકાની જનતાએ લાભ લીધો હતો.
જે જે હોય એટલું જ કે છે. ઉધરસ છે ને? હા, ખાંસી ઘરમાં હશે ને છોકરાને તો રોજ રાત્રે રોજ રાત્રે બરાબર માથું દુખે, શરીરનો દુખાવો થાય, એ તો ઘરે છે ને આપને રાખવાની છે. શોર્ટ વિડીયો બીજે જ ઉતારજો, બહુ લાંબો ના ઉતાર. બદલી નાખજો, બીજો વિડીયો લઈ.
આપનું શુભ નામ?
ડૉક્ટર લલિતભાઈ.
આ ફિઝિયોથેરાપી સેન્ટર કેટલા સમયથી શરૂ કરવામાં આવ્યું છે?
આ ફિઝિયોથેરાપી સેન્ટર, સદભાવના ફિઝિયોથેરાપી સેન્ટર છેલ્લા એક મહિનાથી શરૂ કરવામાં આવ્યું છે.
હાલમાં જે અ, ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા જે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આપની જે થે- થેરાપી સેન્ટરને પસંદગી કરવામાં છે, એ બાબતે શું કહેવા માગો છો?
અ, ઉમ, સદભાવના ફિઝિયોથેરાપી સેન્ટરને ખૂબ જ ટૂંકા ગાળામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અને સરકાર દ્વારા મેડિકલ સેલ દ્વારા જે મેગા કેમ્પનું આયોજનનું એક તાલુકા લેવલે સેન્ટર પસંદ કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર માનીએ.
આપનું શુભ નામ?
મારું નામ ડૉક્ટર સપના પરમાર છે. અહીંયા મારું સદભાવના ફિઝિયોથેરાપી સેન્ટર છે. એમાં ભારતીય જનતા પાર્ટી તરફથી અહીંયા ટૂંકા ગાળામાં એકદમ સારો મેગા કેમ્પ આપવામાં આવ્યો છે કે સરકારી લોકો દ્વારા અહીંયા બધા ડૉક્ટર્સની ટીમ સાથે જેને બી જરૂરિયાતમંદ લોકો હોય એને ફ્રીમાં આરોગ્ય કેમ્પ અને ફ્રીમાં દવાઓ અને ટેબ્લેટ્સ, પ્લસ નાના છોકરાઓ માટે બી ટ્યુબ અને બોટલ સિરપ એ માટે આપવામાં આવી છે અને એ બદલ હું સરકારનો, બીજેપી સરકારનો ખૂબ આભાર માનું છું.